તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલરના ધબકારાની અંદર. ખેડૂત ભાઈ, આપણા જીરાની કંઈક કન્ડિશન અત્યારે આવી છે, તમે જોઈ શકો છો. અત્યારે કંઈક કન્ડિશન જોઈએ તો આ ટાઈપની આપણે જીરાની કન્ડિશન છે. આવું જીરું છે ખેડૂત ભાઈ અત્યારે. હવે ખેડૂત ભાઈ, આપણે પ્રશ્ન એક એ છે બધા ખેડૂતોને કે અત્યારે આ આપણે જે ભૂરનો જે પવન હોય, એટલે કે જે ઉગમણો પવન હોય, ઘણા વિસ્તારની અંદર ભૂરનો પવન કહેતા હોય, તો આ પવન જ્યારે વાતો હોય ત્યારે આપણે આ જીરાને કાળી ચરમીની જે છે તે કાળી ચરમીની શરૂઆત થાય કે ન થાય, તે કાળી ચરમીની જે લાગે કે ન લાગે જીરાને, તો તેના વિશે ખાસ ખેડૂત ભાઈઓ કોઈને કોઈ પણ ખેડૂતોને અનુભવ હોય તો ખાસ કોમેન્ટની અંદર જણાવશો. ભૂરનો પવન વાતો હોય, આ કન્ડિશનમાં જીરા હોય અને એકદમ જોરદાર પવન હોય તો કાળી ચરમી કદાચ આવી ન હોય તો આવા સમયની અંદર દવાનો છંટકાવ કરવો પડે કે ન કરવો પડે? મારા અનુભવ પ્રમાણે હું જણાવું છું કે આવો પવન જ્યારે હોય ત્યારે ખરેખર કાળી ચરમીની છંટકાવની જરૂર પડતી નથી, કાળી ચરમીની પણ જરૂર પડતી નથી, એમ પિસ્તાલીસની પણ જરૂર પડતી નથી અને અન્ય દવાની પણ એટલી ખાસ કોઈ ટ્રાયસાયક્લોઝોલ છે કડક રાખવાની કે કોઈ જરૂર પડતી નથી. આ સમયની અંદર એકદમ કડક રહીએ છે. પણ કન્ફ્યુઝ આપણે એક પ્રશ્નની અંદર છે કે આવી રીતના ભૂરનો ઉગમણો પવન વાતો હોય અને આપણા જીરા આવી કન્ડિશનમાં હોય, મોઘરા કમ્પ્લેટ હોય, આપણા જીરા સાઠ દિવસ પ્લસના જીરા છે અત્યારે, બરાબર છે? તો તમે જોઈ શકો છો આવી રીતના આપણા જીરા છે. તો આપણો પ્રશ્ન ખેડૂતોને એક જ એક જ છે મારો કે આવી રીતના ભૂરનો પવન વાતો હોય તો આવા સમયની અંદર જીરાને કાળી ચરમીની એટલે કે કારિયાની દવા મારવી જોઈએ કે ન મારવી જોઈએ? કાળી ચરમી જે છે તે બેસવાની શક્યતા કેટલી રહે આવી આવી રીતના ભૂરનો પવન વાતો એકદમ જોરદાર, દિન રાત મિત્રો છેલ્લા બે દિવસ થયા કન્ટિન્યુ ઠંડી છે અને એકદમ ગુલાબી ઠંડી જોરદાર વાઈ રહી છે. તો આવા સમયની અંદર કાળી ચરમીની શરૂઆત થાય કે કેમ? મારા અનુભવ પ્રમાણે જો કાળી ચરમીની શરૂઆત બે પાંચ દિવસની અંદર થઈ હોય તો કદાચ જીરાને દવાનો છંટકાવ મારવો પડે. બાકી આવી રીતના શુદ્ધ હવામાન હોય, સારું વાતાવરણ હોય ત્યારે જીરાને કંઈ કરવું પડતું નથી, એવો મારો ખુદનો અનુભવ છે. પણ આપણે કાળી ચરમી વિશેનો કાંઈ ખાસ ખબર નથી કે આવા સમયની અંદર કાળી ચરમી આવી શકે કે ન આવી શકે. કોઈ પણ ખેડૂતોને આવી રીતના ભૂરનો પવન વાતો હોય અને કાળી ચરમી ક્યારેય ફેલાણી એવો ક્યાંય પ્રશ્ન બન્યો છે કે નથી બન્યો, એવો ક્યારેય કિસ્સો બન્યો છે કે નહીં, તેના માટે મિત્રો ખાસ આજે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો ખાસ આવી રીતના જો ક્યારેય ભૂરનો પવન જોરદાર વાતો હોય અને તમારા જીરાની અંદર કાળી ચરમીની શરૂઆત થઈ હોય એવું ક્યારેય જે ખેડૂતો જીરા વાવે છે તેને ખબર હોય તો ખાસ કોમેન્ટમાં જણાવશો, જેથી કરીને અમે પણ ખેડૂતોને ખબર પડે અને અમને પણ ખબર પડે, તો અમે પણ એકાદો રાઉન્ડ કાળી ચરમીનો લઈ લઈ. તો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો જીરા અત્યારે આવા છે, આની અંદર કાળી ચરમી છે નહીં, પીરો સુકારો પણ નથી, લીલો સુકારો પણ નથી. બે પાંચ જગ્યાએ આપણે કાળી ચરમી જોવા મળેલી, પણ એકાદો આપણે રાઉન્ડ પણ મારી દીધો છે કાળી ચરમીનો, એટલે વાંધો નહીં આવે. પણ પાછા આપણે પાંચ સાત છ દિવસ, પાંચ ચાર પાંચ દિવસ થઈ ગયા છે કાળી ચરમીને રાઉન્ડ નથી માર્યો એને. તો આ વર્ષે બીક એટલે લાગે છે કે આ વર્ષે કાળી ચરમીનો જે એટેક જે છે તે વધારે પ્રમાણમાં છે, જોરદાર છે, ગમે ત્યારે કાળી ચરમી આવી શકે છે. એટલા માટે આજે હું ખેડૂતોને પ્રશ્ન કરી રહ્યો છું કે ભૂરનો પવન જોરદાર વાતો હોય ત્યારે કાળી ચરમી આવે કે ન આવે, શક્યતા કેટલા ટકા શક્યતા આવવાની છે તે ખાસ કોમેન્ટ કરજો, જેથી કરીને આપણા વાલા ખેડૂત મિત્રોને પણ ખબર પડે અને મને પણ પણ ખબર પડે અને બધા ખેડૂતોને જાણવા મળે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આવા સમયની અંદર બાકી મારા અનુભવ પ્રમાણે જે મને જેટલી ખબર છે એ પ્રમાણે જો કહું તો એમ પિસ્તાલીસની બિલકુલ જરૂર નથી. અત્યારે આ ભૂરનો પવન એકદમ ઉગમનો પવન જોરદાર ચાલુ છે અને જીરાને કાંઈ જરૂર પડતી નથી. અને આવા સમયની અંદર ખેડૂતોને પાણી આપવું હોય તો પાણી પણ આપી શકે છે, પણ ઠંડી આ વર્ષે રેકોર્ડ બ્રેક જાય તો પાણી આપવામાં પણ ધ્યાન રાખવી જોઈએ, એટલે કે વલ ભરવાની પણ શક્યતા વધી જતી હોય છે. જો અતિશય ઠંડી પડી જાય તોની વાત છે, પાણી આપ્યું હોય અને અતિશય ઠંડી પડી જાય તો વલ પણ ભરી શકે છે જીરાના. તો ખેડૂત ભાઈઓ, ખાસ કોમેન્ટમાં જણાવશો કે ભૂરનો પવન વાતો હોય ત્યારે જીરાને કાળી ચરમીની દવાનો છંટકાવ મારવો જોઈએ કે ન મારવો જોઈએ, ખાસ કોમેન્ટમાં જણાવશો, કેમ કે મને ખબર નથી એટલા માટે આજે ખેડૂતો પાસે આ પ્રશ્ન હું મૂકી રહ્યો છું. તો ખાસ કોમેન્ટની અંદર જણાવશો કે તમારે ક્યારે એવું બનેલું કે ભૂરનો પવન વાતો હોય અને પહેલાં કાળી ચરમી જરાય ન હોય અને પછી પવન સાથે પણ તે આવી ગયો હોય, કાળી ચરમી આવી ગયો એટલે કાળિયો આવી ગયો હોય અને જીરાની અંદર બગાડ કરી ગયો, એવું ક્યારે બનેલું છે કે કેમ, તે ખાસ કોમેન્ટની અંદર જણાવશો, જેથી કરીને અમને ખબર પડે. તો ખેડૂત ભાઈ, બસ આજના વિડીયો અંદર આટલું જ. મળીએ મિત્રો અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. આપણી ચેનલ Halar no Dhabkaro ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂત ભાઈ, વિડીયો લાઈક આપશો, સાઈડમાં હાઈપ નોટિફિકેશન આવશે જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. તો ખેડૂત ભાઈ, બસ હલમન હાલાર, મળીએ મિત્રો ફરી એકવાર અવનવા આવા નવા વિડીયો સાથે.